સુરત જિલ્લામાં આવેલા માંડવી સરકારી હોસ્પિટલ ખાતે હોટલ સ્વર્ગવાસ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના જન્મદિવસ નિમિત્તે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ ફૂડ વિતરણ કરાયું હતું. માંડવી સરકારી હોસ્પિટલ ખાતે સુરત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી, માંડવી કોંગ્રેસ સમિતિ દ્વારા માંડવી સરકાર હોસ્પિટલની મુલાકાત લઈ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવાની અને તેમને શુભેચ્છા મુલાકાત લીધી હતી.
આજે માંડવી રેફરલ હોસ્પિટલની મુલાકાત કોંગ્રેસ પાર્ટી તરફથી દર્દીઓની મુલાકાત માટેનું આયોજન હતું અને વિશેષ સ્વર્ગીય આ દેશના સ્વપ્નદ્રષ્ટા અને ટેકનોલોજી જેમને હાથે નિર્માણ થયું એવા સ્વર્ગીય રાજીવ ગાંધી, પૂર્વ દેશના વડાપ્રધાન, એમની આજે જન્મજયંતિ હતી. અને જે સોશિયલ મીડિયા છે, ટેલિફોન છે, એ કોમ્પ્યુટર છે, એની જે ક્રાંતિ થઈ આપણા દેશમાં અને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે બધા જ દર્દીઓને ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. અને ખાસ કરીને જે આપણી દેશની મહાન વિભૂતિઓ છે એવા પ્રસંગે દર્દીઓને મળવાનું થાય, એના પ્રશ્નો અને એને હૂંફ મળે એ શુભ આશયથી આજે આ ટૂંકી નોટિસમાં મારા બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા અને બધા દરેક દર્દીઓને મળીને એમના સુખ દુઃખમાં ભાગીદાર થવા માટે પ્રેરણા થઈ અને બધાને મળ્યા અને જે દર્દીઓ છે એમને પણ ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. અને એ આ માન્ય સ્વર્ગીય રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે આ ટૂંકો કાર્યક્રમ હતો.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.